નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 15 જાન્યુઆરી 2026ના રોજ ડીસા બપોર માર્કેટના ભાવ. ખેડૂતો માટે ખુશ ખબર છે કે આજે ઉત્તરાયણ પછી થોડી તેજી જોવા મળેલ છે. આજે દરેક શાકભાજીમાં 5-5 રૂપિયા થોડે વધારે બજાર બોલે છે. આવા નવા ભાવ રહે એવી આશા રાખું છું અને ખેડૂતોને સારું આ વર્ષ જાય. તો આજે બપોર માર્કેટના ભાવ છે. ભાવમાં વધઘટ હોઈ શકે છે, જે દરેક ધ્યાન રાખવું. અને જો મારા વીડિયો ગમતા હોય તો મારી ચેનલ લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરો. જય માતાજી. આજની ટમાટા માર્કેટ જોઈએ, લોકલ માલ ડીસાનો ચાલુ છે. એકદમ વીઆઈપી ટમાટા 40 રૂપિયાની બજાર બોલે આજે. કાલે ઉત્તરાયણ રજા હતી, આજ ઉઘડતી બજાર છે, થોડી 5 રૂપિયા તેજ છે. ફુલાવરમાં 40 રૂપિયા, 40. ફુલાવરમાં લોકલ માલ 35થી 40 વચ્ચે છે આજનો ભાવ. દખણીમાં જોઈએ, આજે 18-20 રૂપિયાની બજાર છે. દેશી રીંગણમાં પણ એટલો જ ભાવ છે, 20-20 રૂપિયા આજુબાજુ. મેથીમાં આજે 10 રૂપિયાની બજાર કહેવાય.
બોલો.
બટાકા છે ભાવ? બટાકા?
બટાકા 10 રૂપિયા.
બટાકા સારો સ્ટેપ માલ.
ભાવ નથી. 7-8.
7થી લઈને 10 રૂપિયાની બજાર છે. માલ એવો ભાવ. વટોણા દેશી માલ 30 રૂપિયાની બજાર છે આજે. કોબીજમાં ટાઈપ માલ હોય 4 રૂપિયા, સારો માલ હોય તો 5-6 રૂપિયા છે.
5-6 રૂપિયા સારો.
સરગવામાં આજે સારો માલ 40 રૂપિયા સુધી બજાર બોલે છે, 40 રૂપિયા. દૂધીમાં આજે સારા માલમાં ટાઈટ બજાર છે, આજે 15થી 18 રૂપિયાની બજાર બોલે. એકદમ વીઆઈપી માલ છે એટલે. જોઈએ, આજે શિમલામાં 25 રૂપિયાની બજાર જોવા મળે છે સારા માલમાં. પટ્ટા રીંગણમાં આજે થોડી તેજી જોવા મળે છે, 15થી 20 રૂપિયાની બજાર બોલે આજે. મેથીમાં લોકલ માલ છે, 10 રૂપિયાની બજાર છે આજે. પાલક શું ભાવ?
માલ 10 રૂપિયા.
પાલક એ 10 રૂપિયાની છે આજે. ખીરામાં 12થી 15 રૂપિયાની બજાર છે, ચાઇના માલ આવશે. ધોયેલી સારી એકદમ વીઆઈપી માલ છે, લીલી 15 રૂપિયાની બજાર છે આજે. ગાજરમાં જોઈએ આજની બજાર હોલસેલમાં, એ વીઆઈપી માલ છે, 15 રૂપિયાની બજાર છે આજનો ભાવ.
વટોણા પેન્સિલિયા 25 રૂપિયાની બજાર છે આજે. મરચાં બહારના આવે છે, 50 રૂપિયાની બજાર છે મોટા જબલામાં. કોબીજ વીવીઆઈપી છે, 9-10 રૂપિયાની બજાર છે આજે. આ ટાઈપ માલ હોય તો વીવીઆઈપી. આજે જોઈએ ભીંડા પિકાડોરમાં શું બજાર છે વિશ્વાસ ટ્રેડિંગમાં. ભીંડામાં મીડિયમ માલમાં 40 રૂપિયાની બજાર છે. એકદમ કલી માલમાં આજે 70 રૂપિયાની બજાર જોવા મળે છે. વ્યારા ભીંડા. G4 પર શું ભાવ? G4માં 70 રૂપિયાની બજાર છે, ટાઈટ છે આજે માલ વીઆઈપી. પિકાડોરમાં 28 રૂપિયાની બજાર છે. સકરિયામાં 15 રૂપિયાની બજાર છે. ટમાટામાં પણ 40 રૂપિયાની બજાર છે, વીઆઈપી માલ. મરચામાં દેશી માલ છે, એકદમ વીઆઈપી માલ આવ્યો છે. 50થી 55ની બજાર છે આજે. લીલીમાં 5-6 રૂપિયાની બજાર છે સારા માલમાં. દેશી ધોણામાં જોઈએ આજે 10થી 15ની બજાર છે. આવી જાઓ મોયરો.